જડે. અરે રે મારી કારકા, તારો પ્રતાપ એવો છે. હારવા વાળા હારી ગયા, કાળકા વાળા જીતી ગયા. એક
માડી, તારા આશીર્વાદથી અને તારી કૃપાથી માડી ફૂલની ફૂલની પોખડી આથી માડી 2, 2.5, 3 મહિના પહેલા તું ગાદી પર બોલેલી કે આ 1/9/2025ના દિવસે મારું એક વર્ષ પૂરું થાય છે, તો ફૂલની ફૂલની પોખડીથી મારો કોઈક નાનો મોટો ડાયરો અથવા કંઈક પ્રોગ્રામ રાખજો. તો મારી આટલી મહાન વેદનીમાં ત્યાં તારો બોલ પાડ્યો છે માં, તારો ખૂબ ખૂબ આભાર. અને અનુસંધાનમાં અમે જે તે મેળવ્યું છે મેં માં ફૂલની ફૂલની પોખડી આ પ્રસાદમાં તને આપીએ છીએ માં. તો હોંશે હોંશે તારી વસ્તી છે માં, તો હોંશે હોંશે તું ગ્રહણ કરજે માં. એ માં.
ભલે રામ.
રામ માડી.
મારા મહાકાળીના રામ.
રામ માડી રામ.
જે સમય પર 1/9/2024
માં માં. માં.
તાણે મારી વસ્તી ગોડાઓ મારી પર વિશ્વાસ નતો હે ભાઈ, કે માતા મળી હે તો હું કરીએ.
માડી માડી. માં.
ભલે રામ.
રામ માડી.
અને 1/9/2024 મેં મારી વસ્તીને વચન આલેલું કે બરોબર જો જોવા જુ તો આજ દન ને આજ ટાઈમ ખાલી વર્ષ ફેરફાર થયે ને મારી પર વિશ્વાસ રાખજો.
માડી. માં. માં. માડી. માં.
જો કદાચ હમણે ત્રણ વ્યક્તિમાં કદાચ આરતી ઉતારતા હોય, હે ભાઈ, કેટલી આરતી ઉતારેલી, કેટલા વ્યક્તિ હોય?
માં.
હા, અને હું બોલેલી ભલે રામ, જો 1/9/2025માં જો કદાચ મેરો ના લગાવું તો મારું નામ કાઢ કાઢ.
ત્રણ. રામ. માડી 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 માડી.
ચાર્જર લાવો, ગાડીમાં ચાર્જર.
રેગડીના પ્રોગ્રામ, માડીની મેટરો મોનતાઓ એ બધું ચાલતું રહેશે.
12%.
અને તમે આયા એટલે ખૂબ આભાર. પણ માડી અને તમારા માટે.